તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે કે જયેશ સોઢાની વચ્ચે હવે કીર્તિ પટેલે એન્ટ્રી મારી છે, તો આ વિવાદમાં કીર્તિ પટેલનું શું કહેવું છે અને શું કીધું કીર્તિ પટેલે, તો એના વિશે જાણવા માટે જોડાયેલ રહેજો અમારી યુટ્યુબ ચેનલમાં. અને ચેનલ ઉપર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં અને વિડીયોને અંત સુધી જોજો. તો મિત્રો, તમને ખબર હશે કે જયેશ સોઢા અને માયરા સોયાના ઘણા બધા વિડીયો વાયરલ થયા છે, પણ મિત્રો માયરા સોયા અને જયેશ સોઢાની વચ્ચે હવે એન્ટ્રી થઈ ગઈ છે કીર્તિબેન પટેલની. અને મિત્રો, તમને ખબર જ હશે કે આ વ્યક્તિ કોણ છે અને આ વ્યક્તિ એવી છે કે જે સત્ય માટે પોતાના પ્રાણ પણ આપી દે છે. તો મિત્રો, એવી જ રીતે જયેશ સોઢાની વચ્ચે કીર્તિબેન પટેલની એન્ટ્રી થઈ છે. તો મિત્રો, આટલી વાર તો તમે જોયું છે કે જયેશ સોઢાની આજુબાજુ ઘણા કલાકાર હોય છે, નાના લઈને મોટા સુધીના કલાકાર હોય છે. અને મિત્રો, એ લોકોએ પૂછ્યું તો પૂછ્યું પણ હતું કે શું થયું છે, પણ જ્યારે વાત અને જ્યારે વાત માન સન્માન અને મર્યાદા ઉપર આવે ત્યારે કીર્તિ પટેલ, તો મિત્રો ત્યારે કીર્તિબેન પટેલની એન્ટ્રી થઈ જતી હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમને વાત કરવાનો છે કે કીર્તિબેન પટેલે શું કીધું છે અને જયેશ સોઢાની શું હાલત થવાની છે એ કહેવાનો છું. અને મિત્રો, તમને ખબર જ છે કે કીર્તિબેન પટેલ કોણ છે અને જયેશ સોઢાની વચ્ચે બેનની એન્ટ્રી થઈ ગઈ છે જોરદાર અવાજ સાથે. અને મિત્રો, જયેશ સોઢા જવાબ પણ નથી આપી રહ્યા, એ લાઈવ તમને બતાવવાનો છું મિત્રો. તો મિત્રો, અત્યારે તમે જે લાઈવ વિડીયો જોઈ રહ્યા છો એની અંદર તમને બતાવવામાં આવે છે કે ઇન્સ્ટાગ્રામની અંદર કીર્તિબેન પટેલે લાઈવ કોમેન્ટો કરી રહી છે, પણ એમાં જયેશ સોઢા કંઈ પણ જવાબ આપતા નથી. અને મિત્રો, કીર્તિબેન પટેલે એક નહીં પણ લગાતાર દસથી પંદર કમેન્ટો કરી છે ઇન્સ્ટાગ્રામની અંદર. અને મિત્રો, છતાંય છતાંય પણ જયેશ સોઢા આનો કંઈ પણ જવાબ આપતા નથી. તો હવે મિત્રો, તમે વિચારી શકો છો કે કીર્તિબેન પટેલ હવે આગળ શું કરશે. તો મિત્રો, તમને શું લાગે છે, ખરેખર આનો જવાબ આપવો જોઈએ કે ના આપવો જોઈએ? તો તમે મને કમેન્ટ